નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. તો દોસ્તો, વાત કરીએ તો દોસ્તો, જેમ કે કેટલાય લોકો કહી રહ્યા છે કે જેમ કે Thakor ફેમિલી કોણ છે, તો દોસ્તો હું તમને આજે બતાવવાનો છું કે દોસ્તો Thakor ફેમિલી એ છે કે દોસ્તો જેમ કે તે ગુજરાતની અંદર જેમ કે યુટ્યુબની અંદર જેમ કે ઘણા બધા તે જેમ કે વ્લોગો અને જેમ કે વર્ષોથી દોસ્તો તે જેમ કે વિડીયો મૂકતા હશે, જેમ કે ઇન્સ્ટાગ્રામથી માંડીને જેમ કે ફેસબુકના માધ્યમ અને જેમ કે યુટ્યુબના માધ્યમથી તે ખૂબ જ જેમ કે મોટા ફોન ફેલે જેમ કે જેમ કે ફ્રેન્ડ ફોલોઈંગ જેમ કે ધરાવતું જેમ કે એક Thakor ફેમિલી છે. અને જેમ કે દોસ્તો વાત કરીએ તો ગુજરાતના ગાંધીનગરની જો વાત કરીએ તો દોસ્તો જેમ કે આ ફેમિલી દોસ્તો જેમ કે Thakor ફેમિલી વ્લોગ દોસ્તો તે ગાંધીનગરની અંદર તે રહે છે. અને ખરેખર દોસ્તો જેમ કે તેમના એક સભ્યનું જેમ કે તેનું મોત થયું છે, જેનું નામ છે દોસ્તો જેમ કે કરણસિંહ. અને દોસ્તો એ કરણસિંહ દોસ્તો રહ્યા એ દોસ્તો જેમ કે Thakor ફેમિલીના તે જેમ કે દોસ્તો તે જમાઈ કહેવામાં આવે છે. અને દોસ્તો તેમનું જેમ કે નિધન થયું છે. વાત કરીએ તો દોસ્તો જેમ કે જેમ કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ઝડપ ગતિએ જેમ કે ઇનોવા કારની અંદર તેમનું જેમ કે બે કાબુ થતાં તે જેમ કે બહાર નીકળીને જેમ કે ફ્લાવર પરથી નીચે પડી જતા ભારે હોબાળો પણ મચ્યો હતો. કારમાં મુસાફરી કરી રહેલા જેમ કે પાંચ મિત્રો હતા, જેમાંથી દોસ્તો એકનું નામ હતું દોસ્તો ભરત, બીજાનું નામ હતું વિપુલ અને જેમ કે દોસ્તો જેમ કે ત્રીજાનું નામ હતું જેમ કે દોસ્તો કરણજી અને અમિતજી. દોસ્તો આ જેમ કે બધા જ લોકોનું જેમ કે મોત થયું હતું. ખરેખર દોસ્તો આ Thakor પરિવારમાં અત્યારે હાલ દોસ્તો જેમ કે સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો જેમ કે ચર્ચાનો વિષય બન્યો છે.